અત્યારે અમને સાડા સાત થી આઠ વાગ્યા વચ્ચે અમે ગૌરંધારામાં અમને રસ્તા બચો બચુ ઉતાર્યા છે અમારી જોડે હતા જેન્ટેઝ કોઈ કોન્સ્ટેબલ અમારી જોડે નથી તો કેમ સરકારને નથી અમારી જોડે લેડીઝ પોલીસ મોકલવાની અમને ગાંધીનગરના રસ્તા પણ ખબર નથી તો આ સરકારે આવા નિર્ણયો લઈને શું યોગ્ય નિર્ણયો કર્યા છે અમને આવી સ્ત્રી જાતિને ને મૂકી દીધી રાખ

હવે બોલો હું વિડીયો ને હા ગાંધીનગર નો કયો રસ્તો છે એમને બિલકુલ ખબર નથી અમારી બેનો ક્યાં જશે અમારે જવાબ જોઈએ અમારા જોડે પૈસા અમે લિમિટેડ લઈને તમારા જોડે જવાનું ભાડું નથી અહિયાં થી પાંચસો રૂપિયા વાળા બોલે છે પૈસા

સરકાર જવાબ આપવો પડશે અમારા ઘરવાળાઓને અમારા ઘરવાળા વાળા છોડે સરકાર ને અમે નોકરી માટે આવ્યા છે અહિયાં ભીખ માંગવા નથી આવ્યા સરકાર જોડે કે અમને રસ્તા વચ્ચો વચ્ચે છોડી દે છે સરકાર અને હવે અંધારામાં અમે જઈએ ક્યાં આવે અને